શું થયું કહો?
બરાબર.
પાકું ચોખ્ખું શંકા વગરનો.
બે વાત આવી,
નટુભાઈ શું
બે વાત આવી મારે, બે વાત આવી.
હે? હા,
એક તો હું હટાવીને ભગવાન મૂકી દો એટલે બરાબર.
પતી ગયું. બીજું?
અને બીજું એ કીધું કે આ જેવી રીતે મણકા, આપણે કે મણકાની અંદર જે આકાશ તત્વ છે એ વ્યાપક બારે છે, તો આકાશ તત્વમાં મણકો છે, મણકાનું મણકાનું કયું
હા, પિંડ ભગવાને જવાનું, ભગવાન મણકો છે, મણકો જોતો જવાનો. તો આકાશ છે કે નહીં એકલો? આકાશમાં એક મણકો હોય, મણકો કાઢી નાખે તો
આકાશ આકાશ તો હતું જ.
બસ તારે આ મણકાને ભૂલી જવાનો, દેહ ભૂલી જવાનો.
હમ
બરાબર. આટલી વસ્તુ પડી છે, આ સ્ટેન્ડ મૂક્યું હોય, જગ્યા રોકે છે કે નહીં?
હમ હમ
હાવ ખાલી જગ્યા છે, પણ લઈ લઈએ તો બસ.
હમ
હું છે, આ પિંડ છે,
હમ
આ ઝાડવું છે, ઝાડવું સમજીને બાદ દેવાનું.
હમ
તો આકાશથી જે
આકાશ.
આકાશ છે.
કાળ કર્મ માયા ક્યાં છે? જન્મ મરણ ક્યાં છે? બેઠી ગયા તે ભગવાન જ છે, બ્રહ્મ જ છે. વગર મહેનતે, તપ નહીં, ત્યાગ નહીં, કઈ નહીં, જપ નહીં, જપ નહીં, તપ નહીં, જોડના રહેવાનું શરત.
હમ
શું કામ શરત એટલી રાખી? નોખા સાબિત થયું, તમારા હાથે સાબિત થાય માટે. નોખા તો છો જ, તો જુઓ ને તો તમને ખબર પડે હું જુદો છું, સાબિત તમે કરો એટલા માટે. આ જો નોખા જુઓ તો જ નોખા છે એમ નહીં, નોખા તો છો જ, પણ તમને સમજાવ કે નોખો છું.
હમ
ખ્યાલ આવ્યો?
હમ
નોખા છો કે નહીં?
નોખા. ભાઈ મહારાજ, આ આ આપણે બુદ્ધિ નિર્ણય લેતી હોય એ ટાઈમે આપણે નોખાપણું આપણું તો પછી એવું થાય, થઈ જાય કે આ નિર્ણય લેવાનો છે. એક બાજુ જોનાર જોનાર સ્થિતિમાં
હું નહીં, હું નહીં, હું ને જોનાર કોણ? હું નહીં. આપણે બેસીએ,
હા,
મારે તમને કઈ ભાવ આવી ગયો, પણ કહેતા નહીં, જાણો છો ખરા કે નહીં કે જાણવું પડે?
ના જાણું છું, જાણ જાણ
હા, તો તે જણાય જ છે, એની મેળે જણાય, જાણવું ના પડે.
એ જણાય છે, બરાબર.
બરાબર. કોકને પ્રેમ થઈ ગયો તો કોઈ કહેતા નથી, તો જાણવું પડે, યાદ રાખવું પડે કે જે ખાય છે,
હા, જણાય છે.
બસ એ મેળે થાય છે, તો કંઈ કરવું ના પડે.
પછી નિર્ણય, પછી બુદ્ધિ નિર્ણય ખોટો લે કે
જાણપણું સહેજે જ પડ્યું છે. તમારે તમે મુક્ત રીતે જીવન જીવો, જો ના રહો, બીજું કંઈ નહીં. બોજો ના રાખો, કરવું ના કરવું, બોલવું ના બોલવું એવું નહીં.
હમ
એ તમારા ભાગ બોલાવવા છે જે બોલશે એવું.
હમ
તમારા ભાગમાં અધોગતિ વાળો છે તો ખોટું બોલો છો, કોઈના ઝઘડો કરશો, અને સારા હશે તો નહીં કરો, સારું બોલશો, એ ભાગ દોરાવો છે.
હમ હમ
બરાબર? તો તમારે જોઈ લેવાનું, આનું સંચાલન ભાગ કરે,
હમ હમ
તમે નહીં કરતા. એટલે હું તો ખાલી હવા જ લઈ લે એટલું જ. કે બુદ્ધિ કર્મનુસારણી, બુદ્ધિ
કર્માનુસારણી.
કર્મ.
અનુસારણી અને બુદ્ધિ પ્રમાણે અહમ કામ કરે તો કર્મ પ્રમાણે ક્યાંક નહીં તો કર્મ કરાવડાવે છે.
હમ બરાબર.
ખ્યાલ આવ્યો? તમે કરતા જ નહીં કંઈ, એ ખાલી જોવું જ છો એ કે ભાગ પ્રમાણે જીવન ચાલે છે. તમે ખાવ છૂટા. ખ્યાલ આવ્યો?
એટલે જે નિર્ણય થાય એ પછી
જે થાય તે ભાગ નિર્ણય કરાવશે, તમે ઓછો કરવાના છો.
જે કર્મ થાય.
હમ
તમારું કે તમે કરો છો, તમે નહીં કરતા, ભાગ કરાવવાનો. મારે કે બગડ્યું હોય મારી વસ્તુ, હું તમને કહું કે આટલું કરી આપવાનું તો તમે આવો,
હમ હમ હમ
તો તમે એમ લાગો કે હું મેં જઈને કામ કર્યું, બરાબર?
હમ
હું એમ સમજુ કે તે મારું કામ કર્યું, પણ ઘટના જ હતી.
હમ હમ
આ વખત માનવાની ઘટના જ હતી.
હમ
રામને વનવાસ થયો તે કને આલ્યો? કઈ કઈ આલ્યો
હમ
કે ઘટના હતી?
ઘટના.
ઘટના હતી, ઘટના હતી.
હે,
નિમિત્ત એવું થવાનું.
કૃષ્ણએ કંસને માર્યો, કંસે માર્યો કે ઘટના હતી?
તો પછી આપણે કંઈક ખા કંઈક કંઈક સારી વસ્તુ ખાઈએ તો એ ઘટના કહેવાય.
બધું ઘટના જ છે. સારી વસ્તુ ખાઓ, ખરાબ વસ્તુ ખાઓ, રાગથી ખાઓ, ભોગ ભોગવો, એ ઘટના જ છે. એનું પરિણામ ભોગવવાનું તમારે. એ આવે જીવ કરે ભોગવે. કોઈ લાફો મારો તો પછી કોઈક લાફો મારો તો કોઈ કનો વાંક?
એ તો ભોગવવું.
હા, હારી ખાઓ, મીઠાઈ ખાઓ, ડાયાબિટીસ થાય તો કોનો વાંક?
જીવ.
તમાકુ ખાઓ અને કેન્સર થાય તો કોનો વાંક?
ખાવા વાળા.
એ તમારે જોવાનું, એ તમારી બુદ્ધિ કરશે. તમારી બુદ્ધિમાં એવું થવાનું હોય ને તો ખાશે, તમે ના પાડશો તોય.
તમારા હકની વાત નહીં, તમારા હાથમાં જે થવાનું હશે તો તમારા હાથની વાત નથી.
હમ.
ખ્યાલ આવ્યો? ત્યાં જલ્દી બી કઈ
અરે
જગ્યા બદલે એમ ને. શું શીખો?
બરાબર.
મારે શું કરે છે? શું કર્યું કામ તમે?
જી.
શું કરો છો કામ?
એ પૂજા પાઠ કરીએ મંદિરમાં.
એ કરાવડાવે છે ઉપરવાળો, એમ કરે છે, ભાગી ભાવ કરે છે, બીજું કંઈ કરતા નહીં તો એમ ચાલે છે.
હમ.
બરાબર? હવે લોઢા ફેરવી છે તો એ ચાલે છે. ખ્યાલ આવ્યો? વિશ્વાસ નહીં આવતો.
ના, એટલે એમાં પેલું આપણે કઈ રસથી કામ કરીએ ને, જે હવે એ કરવું કે ના ના કરવું જોઈએ.
રસથી કામ કરો તો વાંધો કોઈ નથી, પણ રસ તમે નહીં કરતા. એ હું કરે છે રસ?
હમ.
હું ઓળખો છો હું ને? હું ને રસથી જ કરે, એ જીવે છે રસથી જીવે છે. હું રસથી જીવે છે, પણ હું છે તમે નહીં.
આત્મા તો અકર્તા છે ને.
તમે રસથી નહીં જીવતા, હું જીવે છે. જીવનારને તલ્લીન થઈ જતો હોય ને, જુઓ આપણે ના બધા ના ગાતા હોય ને, એ લેડીઝ ભાઈ કેવા રસમાં થઈ ગયા હોય,
હમ.
એ વખતે એમને ખબર ના હોય, તો બીજા જતા હોય ને એમાં આ છે ને રસ બસ થઈ જાય, પણ જોનાર તમે જુદા હોય તો દેખાય, પણ હું ને જોનાર હોત ના દેખાય.
હમ. હમ. હમ.
ભૂલ ક્યાં થાય છે? હું અને મારે જોવું છે એ વાંધો આવે, બે નોખા નહીં પડતા.
હમ.
કેવું? બે એક નહીં, બે નોખા. હાલ વાત ના કરી કે તમારી અંદર કોઈ તમે છેતરાણા કોઈ નથી, કોઈ કહેતા નથી કે કહીને શું ફાયદો કોઈને, તો તમે જાણો છો ને અંદર,
હમ. હમ. હા.
બરાબર? યુક્તિ કંઈ કરો તો કોઈ જાણતું ના, પણ તમે જાણો છો ને કે પાપ થઈ ગયું ભૂલથી, કોઈ કહેતા નહીં પણ તમે જાણો છો ને કોણ કર્યું કંઈક, તો કોઈ કહેતા નહીં પણ જાણો છો ને, એ જાણનાર જુદો છે, કરનાર જુદો છે, જાણનાર જુદો, એવો ખ્યાલ આવે?
હમ. હા.
કરનાર જુદો જાણનાર બે જુદા છે એટલું સમજો તો ઘેર પડશે. કે હું જોયું છે હું રસ કરું હું ના કરું એવું થાય, બે નોખા.
હમ.
એક સિદ્ધાંત સમજવાનો કે દ્રષ્ટા અને દ્રશ્ય બે નોખા હોય એવું.
દ્રષ્ટાંત દ્રશ્ય બેન.
આ શું છે?
તો તમે જોનાર છો કે નહીં?
હમ.
બે એક છે નોખા?
અલગ, અદ્રશ્ય થઈ ગયું.
હા, તો જોનાર બે જુદા હોય કે નહીં?
હમ.
તો તમે આને જુઓ જીવ ભાવના, તો જુદા કહેવાય કે નહીં? તો જોયું કહેવાય ને. આ જોવું એ પેલું જોયું કહેવાય. હાવ નોખું કે બે?
બરાબર.
આ સમજો ને, હું ન હું થાય, તમે હું ને ફેરવો છો એટલે એમ થાય, તું ચેતો પડે.
હમ. હમ.
આ તત્વ ના દેખાય એવું છે, આ તો તત્વ દેખાય એવું નથી, છતાં જાણનારું છું. કેવું?
દેખાય એવું નથી છતાં જાણ.
આ તો તત્વ વ્યાપક છે, દ્રષ્ટાપદ છે, જાણનાર તત્વ છે, જ્ઞાનરૂપ વિચાર છે, એ બધું જાણે છે. એ અંતરામી છે. તમે અંતઃકરણથી જીવો છો.
હમ.
જીવ અંતઃકરણ જીવે, મન બુદ્ધિથી પોતાના સુખ સ્વાદના ગણતરી જીવે, પેલું ખાલી જાણે જ છે.
હમ.
નોખું પડે.
હમ.
બે નોખાને પ્રયત્ન કરો, બે એક નથી, જોનાર જુદો છે. હમણાં આકાશની વાત કરી તો મણકો ઉડી ગયો કે નહીં, બહાર થઈ ગયો કે નહીં?
હમ.
તો મણકો દેખાય છે શરીર, તો જ્ઞાનનો વિચાર જુદો કે નહીં આખો?
જુદો.
તમે આથી કીધું શરીર જોઈ ભૂલી ગયા,
હમ.
આગલી વાત હાલત ભૂલી ગયા. આકાશની વાત કીધી તો મણકામાં પહેલાં આકાશ જોયો, પછી આકાશની દ્રષ્ટિ જોઈએ તો મણકો આકાશમાં દેખાણો, તો મણકો દેહનો ભાવ, તો આકાશમાં મણકો હતો, બરાબર? તો મણકામાં તો બે ગયા પાછા કે હું મને જોવું કે ના જોવું, આકાશથી મણકો દેખાય.
હમ.
એ
હમ.
ખ્યાલ આવ્યો?
હમ.
એ આકાશ જોનાર ભગવાન છે, કૃષ્ણ છે. મણકાને જોનાર કોણ છે?
ભગવાન.
ભગવાન.
ભગવાન. એ જ્ઞાન વડે દેખે એટલે બ્રહ્મ કહેવાય. સમજાયું?
હમ.
ભગવાન અંતર્યામી કહેવાય કે ના કહેવાય?
હા.
તમે જે વિચારો, જે કલ્પના કરો, ભાવના કરો, જાણે કે ના જાણે?
હા.
જાણે કે ના જાણે? તો એ એ ત્યાં સમય પ્રશ્ન છે કે એ
બોલો કે વાત કેવી છે?
બરાબર.
જાણનાર છે ને ત્યાં તમે ચોખ્ખું થાય છે, સાચું લાગે છે, વિશ્વાસ આવે છે,
એક્ઝેક્ટ. કમ્પ્લીટ.
પૂછવાનો વિશ્વાસ આવે છે.
હા, એ તો
આપણે કેમ પારકા છીએ? ફોન તો છે ને, અને બે ખગર બે મૂર્તિ છે, બે પાવરફુલ છે, તે હોય નહીં બોલતા.
એવું હોય. આ બધી મૂર્તિ છે ને, આમ બોલતા નહીં કે હું ના આવે જો મજા આવે, બહારનો કોણ આવે જો.
હમ. <laughs>
આ જ્ઞાન કેવું છે? આ જ્ઞાન એક વાર સમજણ પડી જાય તો શંકરાચાર્ય તમારે અમુક લાગે એ કઈ જાણતો નહીં એવું લાગે. જેટલું ભાઈ, હે એવું લાગે ને?
બરાબર છે, એમ જ છે, એમ જ છે.
પિંડમાં રહેનાર કોઈ પણ હોય ને
લાગે કોઈ
હમ હમ
એ આમ દેખાઈ જાય.
એ મર્યાદા દેખે છે, મર્યાદા ક્યાં કામ છે.
દેખાઈ આવે, દેખાઈ.
એટલા ટપકા મોટા કથા કરનાર સામું જોવાનું મરજી ના થાય, થાય
હમ ખરી વાત.
એવું જ્ઞાન છે, અદ્ભુત જ્ઞાન છે. કિંમત આપ- કિંમત આપનાર જોવે.
હમ.